ડભોઇ તાલુકાના પણસોલી અને સીમરીયા વચ્ચે આવેલી બે કંપનીઓમાં તસ્કરો ત્રાટક્યા હતા અને ચોરીનો બનાવ બન્યો હતો, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડભોઈ તાલુકાના પણસોલી અને સીમરીયા વચ્ચે એશિયન પેઇન્ટ તથા Miraj dry mix private limited company આવેલી છે. તસ્કરોએ આ બંને કંપનીઓમાં ચોરી કરવાનો હાથ અજમાવ્યો હતો, પરંતુ એશિયન પેઇન્ટ કંપનીમાંથી તસ્કરોને મુદ્દામાલ હાથ નહીં લાગતા તેઓએ બાજુમાં આવેલી Miraj dry mix private limited કંપનીમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો અને કંપનીમાંથી 2.18 નંગ કૂપનની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. જે અંગે કંપનીના મેનેજર પુષ્પદીપ કુલ શ્રેષ્ઠે ડભોઈ પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.